ડીસામાં છેલ્લા 4 વર્ષથી નાયબ પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવતા ડોક્ટર કુશલ ઓઝા દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી છે અને ડીસા વિભાગીય ડિવિઝનમાં પણ ખૂબ જ સારી કામગીરી કરી નામના મેળવેલ હતી. સાથે કોરોના મહામારી દરમિયાન લોકડાઉન સમયથી ત્યાર સુધી સતત લોકોની વચ્ચે પોલીસ મિત્ર બની સીધા લોકોના સંપર્કમાં રહ્યા હતા અને તેમના સમયમાં બનેલ ગુનાઓ ઉકેલવામાં પણ સફળતા મળી હતી. ડીસા ઉત્તર, ડીસા દક્ષિણ, ડીસા રૂરલ, દાંતીવાડા ગઢ, અમીરગઢ પોલીસ, અમીરગઢ બોર્ડર સહિતના વિસ્તારોમાં પણ સુંદર કામગીરી કરી હતી. ત્યારે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ડીસા ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની બદલી ડીસાથી અંકલેશ્વર થતા સ્પાર્કલિંગ રેસ્ટોરન્ટ હોલ ખાતે યોજાયેલ વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં ડીસાના નગરજનો સહિત પોલીસ સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડીસા ખાતે યોજાયેલ વિદાય સમારોહમાં પીઆઈ, પીએસઆઈ, પોલીસ સ્ટાફ સાથે ડીસાના તબીબો, વેપારીઓ, વિવિધ સંગઠનના હોદ્દેદારો અને પ્રતિષ્ઠિત નાગરિકો સહિત પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. જોકે આટલી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેતા નગરજનોનો નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા પણ ભાવવિભોર થઈ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।